થોડા દિવસોમાં દિવાળી આવવાની હતી. મારા ઘરની સામે રહેતી એક વિધવા યુવતી, જે દેખાવમાં ખૂબ સુંદર હતી, પણ તેના ઘરની સ્થિતિ ખૂબ જ ખરાબ હતી. તેની પાસે દિવાળીનો સામાન ખરીદવા માટે પૈસા નહોતા. તેથી હું તેની માટે દિવાળીનો સામાન લઈને તેના ઘરે ગયો. દરવાજો બંધ હતો, તેથી મેં હળવેથી દરવાજે ટકોર માર્યો. થોડીવાર પછી દરવાજો ખુલ્યો અને તે સુંદર યુવતી સામે ઊભી હતી. તેણે મને અંદર આવવા માટે કહ્યું. હું અંદર ગયો. તે મને જોઈ રહી હતી અને અમારી કોઈ ઓળખાણ નહોતી. મેં તેનો હાથ દિવાળીનો સામાન આપ્યો. તે મને એકી ટસે જોવા લાગી. અમારી નજરો મળી. તેનું ગળું ભરાઈ આવ્યું હતું. તે ભીની આંખોથી મારી સામે જોઈ રહી હતી. અમે બંને ખૂબ નજીક આવી ગયા હતા. ઘરમાં ફક્ત અમે બે જ હતા, તે અને હું. અને આગળ શું થયું, આજે હું તમને તે જ કહેવા જઈ રહ્યો છું. તો નમસ્કાર મિત્રો, મારું નામ શુભમ છે. હું શહેરની એક મોટી કંપનીમાં નોકરી કરું છું. આખું વર્ષ દોડધામ, કામનું ટેન્શન, શહેરનો ઘોંઘાટ, આ બધાની વચ્ચે મન થાકી ગયું હતું. પરંતુ હવે દિવાળી આવવામાં માત્ર દસ પંદર દિવસ બાકી હતા. તેથી મેં રજા લીધી અને મારા ગામ, મારા નાના પણ પ્યારા ગામમાં પાછો ફર્યો. મારી ઉંમર ઓગણત્રીસ વર્ષની થઈ ગઈ હતી, એટલે કે લગ્નની ઉંમર આવી ગઈ હતી. પણ જીવનમાં હજુ બધું જ ગોઠવવાનું બાકી હતું. અમારા ઘરમાં હું, મા અને પિતાજી, અમે ત્રણ જણનો નાનો પરિવાર હતો. સાદું પણ ખુશાલ જીવન હતું અમારું. દિવાળીની તૈયારીઓ શરૂ થઈ ગઈ હતી. માએ લાડુ, ચેવડો અને ઘૂઘરા બનાવવા માટે બજારની યાદી તૈયાર કરી લીધી હતી. તેથી હું દિવાળીનો જરૂરી સામાન લેવા ગામની કરિયાણાની દુકાને ગયો. હું સામાન પસંદ કરી રહ્યો હતો ત્યાં જ દરવાજેથી એક સુંદર યુવતી અંદર આવી. તેના હાથમાં પાંચ છ વર્ષની એક નાની પ્યારી બાળકી હતી. બંનેના ચહેરા પર સાદગી હતી, પણ તે સાદગીમાં પણ એક અલગ જ સુંદરતા હતી. તે યુવતીએ દુકાનદારને કહ્યું, કાકા, મારે દિવાળીનો સામાન લેવો છે. દુકાનદારે થોડો નારાજ થઈને જવાબ આપ્યો, વૈષ્ણવી, તારા પતિના જવાથી તારું ઉધાર ઘણું વધી ગયું છે. તેમાંથી અડધું પણ તે હજી ચૂકવ્યું નથી. પહેલાં થોડું ઉધાર ચૂકવ, પછી જ સામાન આપીશ, નહીં તો હવે કશું ઉધાર નહીં મળે. આ સાંભળીને તે યુવતીની આંખો ભરાઈ આવી.
તેનો અવાજ કાપતા કાપતા બોલ્યો, કાકા, મારી હાલત ખૂબ ખરાબ છે. જે ઘરમાં હું કામ કરું છું ત્યાંના સાહેબે હજી પગાર નથી આપ્યો. જેવો પગાર મળશે હું તમારું બધું ઉધાર ચૂકવી દઈશ. તેના શબ્દોમાં જે લાચારી હતી તે મારા હૃદયને સ્પર્શી ગઈ. તેની આંખોના આંસુ જોઈને મારું દિલ તૂટી ગયું. પરંતુ દુકાનદારને જાણે કોઈ ફરક જ ન પડ્યો. તે સખત રીતે બોલ્યો, મને કશું ખબર નથી. પહેલાં ઉધાર ચૂકવ, નહીં તો કશું નહીં મળે. તે નાની બાળકીએ ચોકલેટ લેવા હાથ લંબાવ્યો, પણ દુકાનદારે તે પણ પાછી મુકાવી દીધી. બાળકીએ નિરાશ થઈને માની સામે જોયું અને વૈષ્ણવીના ચહેરા પર ઊંડું દુઃખ સ્પષ્ટ દેખાતું હતું. તે કંઈ પણ બોલ્યા વિના પાછી વળી અને ધીમે ધીમે ચાલવા લાગી. તેના પાછા જતા રૂપને જોઈને મારા દિલમાં કંઈક અજીબ લાગણી થઈ, જાણે તેની વેદના મારામાં ઉતરી આવી હતી. હું વિચારમાં ડૂબી ગયો. મેં દુકાનદારને પૂછ્યું, કાકા, આ કોણ હતી? તે બોલ્યો, અરે શુભમ, આ વૈષ્ણવી છે. તેના પતિના મૃત્યુ પછી તે અને તેની દીકરી અહીંયા રહે છે. તેના માતા પિતા નજીકના ગામમાં રહે છે, પણ તે તેમના પર બોજ નથી બનવા માંગતી, તેથી અલગ રહે છે. ક્યારેક મારા ખેતરમાં પણ કામ કરવા આવે છે. ખૂબ સારી, સીધી સાદી અને સંસ્કારી છોકરી છે, પણ નસીબે તેને કશું સારું નથી આપ્યું. દુકાનદારે તેનું ઘર બતાવ્યું. ગામના કિનારે એક નાની ઝૂંપડી હતી, જે બહુ મજબૂત પણ નહોતી. તે જ તેનો અને તેની દીકરીનો આખો સંસાર હતો. મેં મારો સામાન લીધો અને ઘરે આવી ગયો. મેં મારી માને બધું કહ્યું. માએ શાંત અવાજે કહ્યું, હા બેટા શુભમ, વૈષ્ણવી ખૂબ સારી છોકરી છે. તેના પતિના મૃત્યુ પછી તે એકલી પડી ગઈ. તેને એક નાની દીકરી છે. તે આપણા ખેતરમાં પણ ઘણી વખત કામ કરી ચૂકી છે. ખૂબ મહેનતુ અને સ્વભાવે મીઠી છે. તેની હાલત પર દયા આવે છે. માની આંખોમાં પણ કરુણા હતી. તે બોલી, આ દિવાળીએ આપણે તેના ઘરે મીઠાઈ અને ફરાળ લઈ જઈશું. આ સાંભળીને મારા મનને અજીબ સુકૂન મળ્યું. તે રાત્રે ખાવાનું ખાઈને હું છત પર સૂવા ગયો. ગામમાં ચારે બાજુ દીવાઓની ઝગમગાટ શરૂ થઈ ગઈ હતી, પણ દૂર ખૂણામાં વૈષ્ણવીની ઝૂંપડીમાં અંધારું હતું. ઠંડુ અને ઉદાસ અંધારું. કદાચ તેના ઘરમાં વીજળી પણ નહોતી.
મારી આંખો સામે વારંવાર તેનો ચહેરો અને તેની દીકરીનો હસતો પણ ઉદાસ ચહેરો ફરતો હતો. બે દિવસ સુધી હું કશું જ ન કરી શક્યો. મારું મન દરેક પળે તેના જ વિચારોમાં ખોવાયેલું રહ્યું. આખરે મેં નક્કી કર્યું, હું તેના ઘરે દિવાળીનો સામાન લઈ જઈશ. આ વિચારથી મનમાં એક ગરમાહટ ભરાઈ. બીજે દિવસે સવારે હું ફરી તે જ કરિયાણાની દુકાને ગયો. હાથમાં એક લાંબી યાદી હતી. તેના માટે, તેની દીકરી માટે, તેના નાના ઘર માટે. આ વખતે મેં નક્કી કર્યું હતું કે આ દિવાળીએ તેનું ઘર અંધારામાં નહીં રહે. સવારથી જ મારા મનમાં એક વિચાર હતો, આજે વૈષ્ણવીના ચહેરા પર સ્મિત લાવવું છે. મેં ગામની દુકાનેથી ધીમે ધીમે દિવાળીનો સામાન લીધો. મીઠાઈઓ માટેની ચીજવસ્તુઓ, થોડા દીવા, થોડું તેલ, ખાંડ, મેંદો અને તે નાની બાળકી માટે એક મોટી કેડબરી. બધું એક મોટી થેલીમાં ભરીને હું તેની ઝૂંપડી તરફ ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા મનમાં એક અલગ જ સંતોષનો ભાવ હતો. તેનું ઘર નજીક આવતા મારા પગલાં આપોઆપ ધીમા પડી ગયા. બે રૂમની નાની ઝૂંપડી હતી. છત જૂની, દિવાલો પર માટીનો લેપ અને દરવાજે એક નાની ગણપતિની મૂર્તિ રાખેલી હતી. મેં દરવાજે ટકોર માર્યો. થોડીવાર સન્નાટો રહ્યો, પછી અંદરથી ધીમે ધીમે દરવાજો ખુલ્યો. સામે વૈષ્ણવી ઊભી હતી. તેના ચહેરા પર આશ્ચર્ય અને થોડો સંકોચ બંને હતા. અમારી ઓળખ નહોતી, તેથી તે મને જોઈને થોડી ખચકાઈ. મેં હસીને કહ્યું, મારું નામ શુભમ છે, અંદર આવી શકું? તેણે હળવા સ્મિત સાથે માથું હલાવ્યું, હા, આવો. હું અંદર ગયો તો ઘરમાં ફક્ત એક જૂની ચટાઈ હતી અને એક ખૂણામાં થોડા વાસણો રાખેલા હતા. તેણે ઝડપથી ચટાઈ પર હાથ ફેરવીને કહ્યું, બેસો ને. તેના અવાજમાં નરમાઈ હતી, પણ આંખોમાં ઘણું બધું છુપાયેલું હતું. એકલતા, થાક અને થોડો ડર. મેં તેના હાથમાં બે થેલીઓ આપી. તે થોડી આશ્ચર્યથી પૂછવા લાગી, આ શું છે? મેં શાંતિથી કહ્યું, તમારા માટે દિવાળીનો સામાન લાવ્યો છું. આ સાંભળતા જ તે મને એકી ટસે જોવા લાગી. તેની આંખોમાં આંસુ આવી ગયા, પણ હોઠ પર હળવું સ્મિત હતું, જાણે ઘણા દિવસો પછી કોઈએ તેની વેદના સમજી હોય.
ત્યાં જ તેની નાની દીકરી મમ્મી મમ્મી કહેતી દોડતી ઘરમાં આવી. તેની આંખોમાં માસુમિયત અને હાસ્ય ઝળકતા હતા. તે મને જોઈ રહી હતી. મેં ધીમેકથી ખિસ્સામાંથી એક મોટી કેડબરી કાઢી. તેણે કેડબરી જોઈ અને માની સામે જોયું, જાણે પૂછતી હોય, મમ્મી, લઈ લઉં? વૈષ્ણવીએ હળવેથી માથું હલાવ્યું અને તે જ પળે તેના ગાલ પરથી એક આંસુ ધીમે ધીમે નીચે લપસી ગયું. બાળકીને લાગ્યું કે માએ હા કહી છે. તે ખુશીથી મારી પાસે આવી. મેં તેના નાના હાથમાં કેડબરી મૂકી અને તેની માથે હાથ ફેરવ્યો. તેની માસૂમ સ્મિતે આખા ઘરને પ્રકાશિત કરી દીધું. વૈષ્ણવી મારી સામે જોતા બોલી, હું તમને ઓળખતી નથી અને તમે મારા માટે આ સામાન કેમ લાવ્યા? મેં હસીને કહ્યું, મારું નામ શુભમ છે. હું માલતી કાકીનો દીકરો છું. શહેરમાં નોકરી કરું છું. દિવાળી માટે ગામડે આવ્યો છું. તેના ચહેરા પર તરત ઓળખનું સ્મિત આવ્યું. તે બોલી, અરે હા, માલતી કાકી તો તમારા વિશે ઘણું કહેતી હતી. કહેતી હતી કે મારો દીકરો ખૂબ સમજદાર છે, તેને સારી નોકરી છે અને દિલ ખૂબ મોટું છે. આ શબ્દો સાંભળી મારા હોઠ પર આપોઆપ સ્મિત આવી ગયું. તેણે મને બેસવા કહ્યું, પાણીનો ગ્લાસ લાવી આપ્યો અને થોડી વારમાં જૂના સ્ટવ પર ચા બનાવીને મારી સામે મૂકી. તેની દીકરી કેડબરી ખાતી હતી અને તેનું હાસ્ય મારા દિલમાં ઉતરી ગયું હતું. અમે બંને વાતો કરવા લાગ્યા. મેં પૂછ્યું, મેં તને અગાઉ ક્યારેય નથી જોઈ. તે થોડી શાંત થઈને બોલી, છ વર્ષ પહેલાં મારા લગ્ન થયા હતા. શરૂઆતમાં બધું સારું ચાલતું હતું, પણ લગ્નના ચોથા વર્ષે મારા પતિનું અચાનક અવસાન થયું. ત્યારે મારી દીકરી માત્ર બે વર્ષની હતી. હું એકલી પડી ગઈ. થોડા દિવસ મા બાપના ઘરે રહી, પણ તેના સહારે જીવવા નહોતી ઈચ્છતી, તેથી અલગ રહેવા લાગી. હવે બીજાના ખેતરમાં કામ કરું છું. થોડું બહુ મળે છે, પણ પૂરતું નથી. તેથી જ તે દુકાનદારે ઉધાર ન આપ્યું. તેના આ શબ્દોએ મારું દિલ સ્પર્શી લીધું. મેં ધીમેકથી કહ્યું, ચિંતા ન કર, આ વખતે તારા ઘરમાં પણ દિવાળી ઉજાસથી ભરાશે. તે ફક્ત હસી, પણ તે સ્મિતમાં ભરોસો હતો. હું ત્યાંથી નીકળી ગયો, પણ મારું દિલ તેની પાસે જ રહી ગયું.
આગળના થોડા દિવસો હું તેના જ વિચારોમાં ખોવાયેલો રહ્યો. તેની સુંદરતા, તેની કોમળતા, તેનો સંઘર્ષ બધું મારા મન પર છવાઈ ગયું. દિવાળીના પહેલા દિવસે હું ઘરે બેઠો હતો ત્યાં દરવાજે ટકોરનો અવાજ આવ્યો. માએ દરવાજો ખોલ્યો અને મને હોલમાંથી બોલાવ્યો. હું બહાર આવ્યો તો સામે વૈષ્ણવી ઊભી હતી. તેના હાથમાં એક નાનો ડબ્બો હતો. તે હળવું હસીને બોલી, આ તમારા અને કાકી માટે ફરાળ લાવી છું. લાડુ, ચેવડો, કરંજી થોડું થોડું બનાવ્યું છે. તેની આંખોમાં આભાર હતો. માની આંખોમાં પણ આંસુ હતા. માએ તેને અંદર બોલાવી, ચા આપી અને અમે એકબીજા સામે જોઈને હસ્યા. બોલ્યા વિના બધું કહી દીધું. તે નજરમાં અપનાપણું હતું, એક શાંતિ હતી જે દીવાના ઉજાસ કરતાં પણ વધુ ચમકતી હતી. તે મને લાગ્યું, કેટલીક દીવાઓ એ ફટાકડાઓથી નહીં પણ માણસોના દિલથી રોશન થાય છે. માએ મને તેના હાથે બનાવેલા લાડુ, ચેવડો અને કરંજી ખાવા આપ્યા. હું ખાતા ખાતા બોલ્યો, ખૂબ સ્વાદિષ્ટ છે, સાચે જ તારા હાથમાં જાદુ છે. આ સાંભળીને તે થોડી શરમાઈ. તેના ચહેરા પર હળવું સ્મિત ખીલ્યું, ગાલ પર ગુલાબી આભા ઉભરી અને મારા દિલમાં કંઈક નરમ થઈ ગયું. થોડી વાર પછી તે મા પાસેથી વિદાય લઈને ચાલી ગઈ અને દરવાજેથી નીકળતી વખતે પાછળ વળીને હસી. તે એક નજરે મારું દિલ જાણે ત્યાં જ થંભી ગયું. બીજે દિવસે દિવાળી હતી. ચારે બાજુ ખુશીઓ, ઉજાસ અને ફટાકડાના અવાજો હતા, પણ મારા મનમાં ફક્ત વૈષ્ણવી અને તેની દીકરીનું ઉદાસ ઘર ફરતું હતું. હું કરિયાણાની દુકાનેથી પાછો ફરતો હતો ત્યાં તેની ઝૂંપડી રસ્તામાં આવી. તે વખતે તેની નાની દીકરી બહાર બેઠીને રડતી હતી. બાકીના બધા બાળકો ફટાકડા ફોડી રહ્યા હતા, નવા કપડાં પહેરીને ખુશ હતા અને તે જૂની ફ્રોકમાં ખૂણામાં ઉદાસ બેઠી હતી. મારું દિલ ભરાઈ આવ્યું. હું તેની પાસે ગયો અને પૂછ્યું, શું થયું બેટા, કેમ રડે છે? તે રડતા રડતા બોલી, મમ્મીએ મને ફટાકડા નથી આપ્યા, કપડાં પણ નથી લાવ્યા, બીજા બધા બાળકો પાસે છે. તેનો માસૂમ પણ દર્દભર્યો અવાજ સાંભળીને હું અંદરથી હચમચી ગયો. મેં પૂછ્યું, માએ કેમ નથી લાવ્યા? તે બોલી, મમ્મી કહે છે કે કામના પૈસા માલિકે હજુ નથી આપ્યા, જ્યારે મળશે ત્યારે લાવીશ.
મારી આંખો ભરાઈ આવી. આટલી નાની બાળકી પણ તહેવારનો આનંદ લીધા વિના હાલતને સમજી રહી હતી. તે જ પળે મેં નક્કી કર્યું, આ બાળકીના જીવનમાં દિવાળીની ખુશીઓ હું લાવીશ. હું તરત જ મારી ટુ વ્હીલ લઈને બજારમાં ગયો. ત્યાંથી તે નાની બાળકી માટે એક સુંદર ગુલાબી ફ્રોક ખરીદ્યું અને વૈષ્ણવી માટે બે પ્યારી સાડીઓ, એક લાલ બોર્ડરવાળી અને બીજી નીલા રંગની, સાદી પણ આકર્ષક. સાથે થોડા ફટાકડા પણ લીધા. ઘરે પાછા ફરતી વખતે મનમાં અજીબ ખુશી હતી. જ્યારે હું તેની ઝૂંપડી પાસે પહોંચ્યો, દરવાજો અડધો ખુલ્લો હતો. બહાર કોઈ નહોતું. તેથી મેં ધીમેથી કહ્યું, કોઈ છે? થોડી વાર પછી વૈષ્ણવી બહાર આવી. તેના ચહેરા પર થાક હતો, પણ હળવું સ્મિત પણ હતું. મેં મારી પાછળ થેલી છુપાવી રાખી હતી. તે બોલી, આવો ને અંદર. હું અંદર ગયો. ઘરમાં તે જ સન્નાટો હતો. તેણે જૂની સાડી પહેરી હતી, પણ તેની સુંદરતા તે જૂના વસ્ત્રમાં પણ ચળકતી હતી. હું તેની સામે જોતા બોલ્યો, આજે તારા માટે કંઈક લાવ્યો છું. તે થોડી ચોંકીને હસી, શું નવું લાવ્યા છો? મેં તેની સામે થેલી મૂકીને કહ્યું, જાતે ખોલીને જો. તેણે ધીમે ધીમે થેલી ખોલી. તેમાં તેની દીકરી માટે તે સુંદર ગુલાબી ફ્રોક અને તેના માટે બે સાડીઓ હતી. આ જોઈને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે કાપતા અવાજે બોલી, શુભમ, આ બધું મારા માટે? તેનું ગળું રૂંધાઈ ગયું. તે ધ્રુજકે રડવા લાગી. હું આગળ વધ્યો. તેના ગાલ પરથી આંસુ લૂછ્યા. તેને રડવું મારાથી જોવાતું નહોતું. તે પછી મારા ખભે લાગી અને ફૂટી ફૂટીને રડવા લાગી. તેની તે વેદનાનો ભાર જાણે મારા દિલમાં ઉતરી આવ્યો. થોડી વાર પછી તે શાંત થઈ. થોડી પળો પછી મેં કહ્યું, વૈષ્ણવી, મને તું ખૂબ ગમે છે. હું તારી સાથે સાચો પ્રેમ કરું છું. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. હું તને અને તારી દીકરીને હંમેશા ખુશ રાખીશ. તે આશ્ચર્યથી મને જોવા લાગી. તેની આંખોમાં ફરી આંસુ આવ્યા, પણ આ વખતે તે ખુશીના આંસુ હતા. તે બોલી, શુભમ, શું તારી મા મને સ્વીકારશે? હું વિધવા છું અને મારી ગોદમાં એક બાવકી પણ છે. મેં તેનો હાથ પકડીને કહ્યું, મારી માનું દિલ ખૂબ મોટું છે, તે મને જરૂર સમજશે. મને ફક્ત તારું અને તારી દીકરીનું સુખ જોઈએ છે. ત્યાં જ તેની નાની દીકરી દોડતી ઘરમાં આવી. વૈષ્ણવીએ તેને તે ફ્રોક પહેરાવ્યું.
અને તે સાચે જ ખૂબ પ્યારી લાગતી હતી. મેં હસીને કહ્યું, વૈષ્ણવી, તું પણ આ સાડી પહેરી લે ને, જોવું છે કે તું કેવી લાગે છે. તે થોડી શરમાઈ, પણ બીજા રૂમમાં ગઈ. થોડી ક્ષણો પછી જ્યારે તે બહાર આવી તો હું તેને જોઈને દંગ રહી ગયો. તેના શરીર પર તે લાલ બોર્ડરવાળી સાડી હતી, હળવું મેકઅપ, ખુલ્લા વાળ અને ચહેરા પર એવું સ્મિત જે દિવાળીના દીવાઓ કરતાં પણ વધુ રોશન હતું. મારું મન ખુશીઓથી ભરાઈ ગયું. હું તેની પાસે ગયો, તેની દીકરીને ગોદમાં ઉઠાવી અને વૈષ્ણવને ગળે લગાડી. તે પળે એવું લાગ્યું જાણે આખી દુનિયા થંભી ગઈ હોય. એક વિધવાના જીવનમાં ફરી ઉજાસ, પ્રેમ અને અપનાપણું પાછું આવ્યું હતું. થોડી વાર પછી હું ઘરે આવ્યો અને માને બધું કહ્યું. મેં કહ્યું, માં માં જો હું લગ્ન કરીશ તો ફક્ત વૈષ્ણવી સાથે. તે મને દિલથી ગમે છે. પિતાજી પણ નજીક બેઠા હતા. તેમણે થોડી વાર કશું ન કહ્યું. બે દિવસ સુધી તેમણે વિચાર્યું. આખરે બંને બોલ્યા, શુભમ, અમને વૈષ્ણવીનો સ્વભાવ ખબર છે. તે સારી છે. જો તને તેની સાથે પ્રેમ છે તો અમને કોઈ વાંધો નથી. અને આ રીતે થોડા જ દિવસોમાં મારા અને વૈષ્ણવીના લગ્ન થઈ ગયા. તે દિવાળીએ અમારા જીવનમાં સાચી ખુશીઓ લાવી દીધી. અમે ત્રણેય મળીને નવો સંસાર શરૂ કર્યો, પ્રેમ, અપનાપણું અને આનંદથી ભરેલો. મિત્રો, તમે કહો, શું મેં વૈષ્ણવી સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? તમારો જવાબ ચોક્કસ કમેન્ટમાં જણાવજો. સાચો પ્રેમ ક્યારેય ચહેરો, પૈસા કે હાલત જોતો નથી, તે ફક્ત દિલ જુએ છે. શુભમે વૈષ્ણવીનું દર્દ, તેનો સંઘર્ષ અને તેની માસુમિયત જોઈ અને તેના ભૂતકાળને અવગણીને તેને અપનાવી. તેણે તેના જીવનમાં ફરી ખુશીઓ અને ઉજાસ ભર્યો. જાણે તેના જીવનમાં સાચી દિવાળી ખીલી ઉઠી. આથી આપણે શીખવું જોઈએ કે પ્રેમ ફક્ત સંબંધ નથી, પણ કોઈના જીવનમાં રોશની લાવવાનું એક સુંદર કારણ છે. અસલી દિવાળીનો અર્થ ફટાકડા નથી, પણ કોઈના જીવનમાં આશા, વિશ્વાસ અને ખુશીનો દીવો પ્રગટાવવાનો છે. જો તમને મારી અને વૈષ્ણવીની આ પ્રેમકથા ગમી હોય તો આ વાર્તાને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો, કારણ કે કેટલીક દિવાળીઓ ફટાકડાઓથી નહીં પણ દિલોના ઉજાસથી રોશન થાય છે.
મિત્રો, જો તમે આ વાર્તા દિવાળીના દિવસે સાંભળી રહ્યા છો તો તમને અને તમારા પરિવારને દીપાવલીની હાર્દિક શુભેચ્છાઓ. ફરી મળશું મિત્રો આવતીકાલે, ત્યાં સુધી આવજો અને તમે તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ મિત્રો.